જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાર્તા કરીશું ભગવાન વિષ્ણુના કલ્કિ સ્વરૂપ વિશે. પૌરાણિક માન્ય અનુસાર ભગવાન કલ્કિના અવતાર સાથે સતયુગની શરૂઆત અને કલયુગનો અંત આવશે. ઈસવીસન પૂર્વે એકત્રીસો બેથી કલયુગની શરૂઆત થઈ ગઈ છે. તેનો પ્રથમ તબક્કો હાલમાં ચાલી રહ્યો છે. ભગવાન કલ્કિને ભગવાન વિષ્ણુનો દસમો અવતાર કહેવામાં આવે છે. હિન્દુ ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન વિષ્ણુના દસ અવતાર હોવાનું કહેવામાં આવે છે, જેમાંથી નવ જન્મો થયા છે અને દસમો અવતાર હજુ જન્મવાનો બાકી છે. ભગવાન કલ્કિ દસમા અવતાર તરીકે જન્મ લેશે, જે કલયુગના અંતમાં સફેદ ઘોડા ઉપર સવાર દુષ્કળોનો સંહાર કરશે. એટલે કે કલયુગનો અંત ભગવાન વિષ્ણુના કલ્કિ સ્વરૂપ સાથે થશે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે ભગવાન વિષ્ણુ ક્યારે કલ્કિ અવતાર લેશે અને તેનું સ્વરૂપ કેવું હશે. પુરાણો અનુસાર ભગવાન કલ્કિનો જન્મ શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની પાંચમી તારીખે સંભલ નામના સ્થાન પર વિષ્ણુ યાસા નામના બ્રાહ્મણ પરિવારમાં થશે. ભગવાન કલ્કિના પિતા ભગવાન વિષ્ણુના ભક્ત હશે. આ ઉપરાંત તેઓ વેદ અને પુરાણના જાણકારો હશે. ભગવાન કલ્કિ ફરી એકવાર સફેદ ઘોડા ઉપર સવાર કરી પાપીઓનો નાશ કરી ધર્મની રક્ષા કરશે. પૌરાણિક માન્ય અનુસાર ભગવાન કલ્કિનો અવતાર સાથે જ સતયુગની શરૂઆત થશે અને કલયુગનો અંત આવશે. ઈસવીસન પૂર્વે એકત્રીસો બેથી કલયુગની શરૂઆત થઈ છે, જેનો પ્રથમ તબક્કો હાલમાં ચાલી રહ્યું છે એવું માનવામાં આવે છે. કલયુગ ચાર લાખ બત્રીસ હજાર વર્ષ ચાલશે, જેમાંથી કલયુગનો પાંચ હજાર એકસો ને છવ્વીસ વર્ષ વીતી ગયા છે અને હજુ ચાર લાખ છવ્વીસ હજાર આઠસો ને પંચોતેર વર્ષ બાકી છે. તેનો અર્થ એ થાય છે કે ભગવાન વિષ્ણુના કલ્કિ અવતારને થવામાં હજુ લગભગ ચાર લાખ છવ્વીસ હજાર આઠસો ને પંચોતેર વર્ષ બાકી છે. એવું માનવામાં આવે છે કે જેમ જેમ કલયુગનો સમય પસાર થશે તેમ પૃથ્વી પરનો અત્યાચાર અને પાપો વધશે, વ્યક્તિઓના મૂલ્યો ઘટશે, શિષ્ય ગુરુનો ઉપદેશનો અનુસરશે નહીં, હત્યા અને લૂંટ જેવી ઘટનાઓ વધશે અને નીતિઓનો ધર્મનો અંત આવશે. પછી ભગવાન કલ્કિ અર્થધર્મનો નાશ કરવા અને સદાચારને પુનઃસ્થાપિત કરવા માટે અવતાર લેશે. તો મિત્રો, આ હતી ભગવાન વિષ્ણુના કલ્કિ અવતાર વિશેની થોડી જ ઘણી માહિતી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી એકવાર એક નવી ગુજરાતી વાત સાથે મળીશું.